ગુજરાત ભાજપ સાથે જોડાયેલા મોટા સમાચાર. પ્રદીપસિંહ વાઘેલા જોવા મળ્યા ભાજપના કાર્યાલયમાં. જેપી નડ્ડા, સીઆર પાટીલ સાથે પ્રદીપસિંહ વાઘેલાએ ભોજન લીધું. અગાઉ પ્રદીપસિંહ વાઘેલાએ રાજીનામું આપ્યું હતું. હવે જેપી નડ્ડા અને સીઆર પાટીલ સાથે જોવા મળતા ફરી એકવાર અટકળોનો દોર શરૂ થયો છે. પ્રદીપસિંહ વાઘેલાએ એકવાર રાજીનામું તો આપી દીધું હતું, પરંતુ હવે ફરી એકવાર તેઓ જ્યારે આ મંધાતા ચહેરાઓ સાથે જોવા મળ્યા, તેમની સાથે ભોજન લીધું છે, તો ફરી અનેક અટકળો ઉઠી રહી છે. એક તરફ આવનારા સમયમાં જે લોકસભાની ચૂંટણી છે તેને લઈને પણ હવે સમીકરણો બદલાઈ શકે છે. પ્રદીપસિંહ વાઘેલાની હાજરીથી જ અહીં જે ફેરફાર છે તે સ્પષ્ટ સૂચન તેના થઈ રહ્યા છે, સંકેત મળી રહ્યા છે. વધુ જાણકારી લઈએ સંવાદદાતા ઉમંગ રાવલ પાસેથી. ઉમંગ, પ્રદીપસિંહ વાઘેલાએ આમ તો રાજીનામું આપી દીધું હતું, પરંતુ હવે જ્યારે તેઓ સીઆર પાટીલ અને જેપી નડ્ડા સાથે દેખાયા છે તો અટકળો શરૂ થઈ ગઈ છે. શું ક્યાસ લાગી રહ્યા છે?
ચોક્કસથી આજે એક કાર્યક્રમ હતો જેમાં રાષ્ટ્રીય અધ્યક્ષ ભાજપના જેપી નડ્ડા, સીઆર પાટીલ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે એ ગાંધીનગર લોકસભાનું જે ચૂંટણી કાર્યાલય છે એનું ઉદ્ઘાટન કરવા માટે અહીંયા પહોંચ્યા હતા. ઉદ્ઘાટન જે કાર્યાલય છે તેનું ઉદ્ઘાટન કર્યું અને ત્યારબાદ આજે એની બાજુમાં જ આવેલી જગ્યા છે કે જ્યાં જેપી નડ્ડા, સીઆર પાટીલ અને ભૂપેન્દ્ર પટેલ જે રાજ્યના મુખ્યમંત્રી છે તેમના થકી એક બાદ એક એમની સ્પીચ આપવામાં આવી. છેલ્લી સ્પીચ જેપી નડ્ડાની હતી. પેલા પોડિયમથી જેપી નડ્ડા સ્પીચ આપી રહ્યા હતા અને બાદમાં તેઓ ભોજન લેવા માટે જે વીવીઆઈપી વ્યવસ્થા કરવામાં આવી હતી, આ વીવીઆઈપી વ્યવસ્થા કે સ્ટેજની બાજુમાં જ્યાં વીવીઆઈપી આપ જે ગેટ જોઈ રહ્યા છો ત્યાં આગળ વીવીઆઈપી વ્યવસ્થા હતી અને ત્યાંથી જેપી નડ્ડા, સીઆર પાટીલ, મુખ્યમંત્રી, ધારાસભ્ય હર્ષદભાઈ પટેલ અને સાથે જ જે નેતાઓ હતા એ નેતાઓ તમામ આ વીવીઆઈપી લોન્ચમાં જમવા માટે ગયા હતા. જો કે તે વખતે જ્યારે જમવા ગયા ત્યારે પાછળનો જે રસ્તો છે ત્યાંથી પ્રદીપસિંહ વાઘેલા છે અંદર થયા હતા અને પછી આ જે જગ્યા છે ત્યાં આગળ તેમને ભોજન પણ બાપુએ છે એ મુખ્યમંત્રી અને અધ્યક્ષ સાથે લીધું છે. એટલે ઘણા લાંબા સમય પહેલા એક વિવાદ સર્જાયો હતો અને વિવાદના કારણે જે પ્રદીપસિંહ વાઘેલા છે તેમને તેમના હોદ્દા ઉપરથી રાજીનામું આપ્યું હતું અને બાદમાં બાપુ છે લગભગ કોઈ કાર્યક્રમમાં હાજરી ન આપતા હતા અને આજે અચાનક જ આવડા મોટા કાર્યક્રમમાં કે જે અમિતભાઈ શાહનું કહી શકાય કે જે ચૂંટણી કાર્યાલય છે તેનું જ્યારે ઓપનિંગ હતું ને ઓપનિંગ સમયે પ્રદીપસિંહ વાઘેલા અને જે છે તે અધ્યક્ષ જેપી નડ્ડા, સીઆર પાટીલ જે રાજ્યના અધ્યક્ષ છે અને સાથે જ મુખ્યમંત્રી હતા તેમની સાથે દેખાતા અનેક અટકળો છે શરૂ થઈ છે અને અટકળો એ પણ વાત આવી રહી છે કે ક્યાંક લોકસભાની ચૂંટણી પહેલા બાપુ છે એ ક્યાંક કાર્યરત થયા છે અને કાર્યરત થતા તેઓ સામે આવે છે. એટલે અનેક અટકળો રાજકીય લેવલે જોવા જઈએ તો થઈ રહી છે અને એ બતાવે છે કે ક્યાંક ને ક્યાંક બાપુ ફરીથી એક્ટિવ થવાના કારણે લોકોમાં એક પણ ચર્ચા જાગી છે અને ખાસ કરીને ભાજપમાં, કારણ કે આવડો મોટો કાર્યક્રમ અને બાપુ અચાનકથી અહીંયા આવવા અને એ પણ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ સાથે ભોજન લેવું અને એમની સાથે શું ચર્ચાઓ થઈ તે પણ એક ચર્ચાનો વિષય છે. જી
બિલકુલ, આભાર આપનો જાણકારી આપવા માટે. તો ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે કારણ કે આ કાર્યક્રમમાં તેમની હાજરી જે એક સૂચક વર્તાવતી હતી. અત્યાર સુધી નિષ્ક્રિય હતા થોડા, પરંતુ ફરી એકવાર સક્રિય થયા છે પ્રદીપસિંહ.